દુબઈથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ટોળકીના કેસમાં પોલીસને સફળતા મળી છે. વધુ એક વોન્ટેડ આરોપી ચંદ્રેશ ડુંગરભાઈ કાકડિયાને પુણાગામ પાસેથી ઝડપી લેવાયો. આરોપી વિરુદ્ધ સમગ્ર સુરતમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 8 જેટલા ગુના નોંધવામાં આવ્યા છે. આરોપી ચંદ્રેશ લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ્સ ઓપન કરાવી આપતો, જે એકાઉન્ટ ભાડે લઈ દુબઈમાં બેઠો મિલન દરજી કીટ નંબર મોકલતો, તે સાથે દુબઈથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિથડ્રો કરવાનું કામ કરતો, જે રૂપિયા આંગડિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો. આ ગુનામાં આપેલા કુલ 8 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર મામલે તપાસ ચાલુ છે.
ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના નાસતા ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા, જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલનદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ 7 ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ. સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ mule accounts, saving bank account પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો. આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંયાથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે.